આનું ગાળા ગમતા નહીં મારે બિલકુલ.
આવો ધાબો ઉઠાડા માં હોય છે, આખો એસી જતા હોય જો જો અમારે હાટું
એ પૂજા અરે મચ્છર લાગે રે, મચ્છર લાગે રે હાડું.
એટલે
તમે રાતે ઉઠાડો, તમે રાતે ઉઠાડો. હું કર્યું કે તમે જેનું ખાધું પીધું છે એટલે એની બોલને ઊભો થઈ ગયો. લાય ચાલ બે લાખ લાય સાહેબ, મકાન લઈ લે.
ના, સની ભાઈ મેં કીધું ભલા છે.
આ લઈ લીધું.
મેં કીધું
હા,
હપ્તા હવે ભરો એ
એના લડીને એના અઠવાડિયામાં મેં મકાન લીધું. મકાન છે. હા, આજે હું રવિવારે મકાન જ યુઝ કરવું જ નહીં મારે.
તો લડે ના હોત તો ના લેત. આ લડે તો કોમ થઈ ગયું તમારે.
ગરમ થઈ ગઈ મને બહુ ગરમ, જબરી ગરમ થઈ ગઈ યાર. બથમ બધી
પણ આજે આ ખાધું પીધું શું કરવાને મોજ કરી.
તો એક જ લીધું કોયરાને.
હું કીધું એક લાખમાં દસ બધા પાડી દઉં.
પડે યાર.
ખબર જ નહીં હતી.
ગગી હારી ગગી છે, ગોળું એક નંબરનું.
આ તો આજ મગજ કોમ નહીં હાલતું શું યાર?
એ પણ અરે હવાના આવું હે જ જોઈશું
હા?
બાજી તને ઉપર, બાજી તને ઉપર
મને ઊંઘ આવે. ના, આજ મામું તો કોમ નહીં હાલતું.
કે બધું હોઈ જા દે.
અરે એમ કેવું
શું શું વિચારો શું પડે એમ
એ બાબાજી હોઈ ગયો.
તમારા ના આવું કરે.
એ વિચારો પડે યાર, વિચારો પડે.
કઈ વળગણ તો નહીં આવી અંબાવાળી?
ના ના, એવું વળખાણ તો ના આવે. બાજી
કે કે વળગણ જીવત એમ નહીં. ના હો જમા માસી હોત છે એટલે કમ્પ્લીટ
તો ભોયરામાં ફરવાનું યાર,
એટલે કઈ છોકરી અમે આવાલી
આગલો છે. મારા કાકા અને છોકરાને બહુ
ગોખરામાં ફરી કન
વ્યવસ્થિત દેખાય પણ થોડી આમ ભારે લાગે.
બધું સારું દેખાય હે ને.
મારા મામુ ના પાડે એટલે પછી
હા, એ તો એમને થોડી ડિટેલ હોય પછી કહેતા હોય, એમને થોડું કોઈ કે
રિટર્ન લઈ ભાઈ, હું કઈ જો જ નહીં કાન તો એ. ચાલો,
ફરી ક્યારે આયા?
જો ગાઈસ, શૈલેષભાઈ
અમદાવાદ બોમ્બ પડી જવું લેવાનું.
નહીં અમદાવાદ
અમદાવાદમાં બોમ્બ પડી જતું લે અંજુ જેવું કહે છે.
આ તમારી ઓતરી ભયા, તમારી ઓતરી હાચું બોલી એમ કા હારું નાખો.
લઈને પીવા થોડું સાદું નીકળે એવું જ નહીં.
અરે હાડુભાઈ પર પ્રેમ હોય તો રાખતા હોય કે.
એટલે તમારે તો આવું નહીં હાડું ને હું ઘરે
સાદું મેળે એટલે ઓગળી જાય.
હા, હાડુભાઈ પર
દેખાવાના હાડું ભાઈ ને
શૈલેષભાઈ આયા એટલે વિડીયો ઉતારવા માટે.
હાડુભાઈ પર પ્રેમ હોય રાખતા હોય કે યાર.
હાડું ઘરે દેખાડો હોય ત્રણ ત્રણ આવતી તો હું તો ત્યાં હું
હે શૈલેષભાઈ આયા એટલે વિડીયો ઉતારવા માટે.
આવો નસીબ ચાન્સ મળો કેવું?
પીવાના તો કીધું રો
ઓ
આ તો રાખ્યા બોપાજી
આ દોરો બોરો પહેરીને ફરશે કેવા લાગે છે પાછા. આ તો મન બદલાઈ જાય. આવતા નહીં એમ પાછા.
તું કોઈ જીવ વાળી તું ત્યારે કે ને
હાલ દે હેડો.
એ એને પેર કરતા નરે એવું કેવું બેપાજી
મારે હાડું નહીં તા કરજે ને સારું લાગે ને. હા, મારે હાડું
મસ્ત લાગે એટલે પહેરાયો છે તને.
આ વિચારી
તમારે સારો લાગે છે અરે ગોલ્ડ.
ના પાડતા પહેરાયો સાથે.
હા, બગસાનું છે,
માસી કીધું બગા.
બગસાનું માસી બાબાજી સાચું છે ના, માસી બગસાનું છે
એટલે પોણી પાઈ ઠંડુ
સ નહીં હમુરદું આ જો કુ.
એકલો બરફ થઈ ગયો છે ન્યા લેવા જઈ
શું કરું?
સાદું એમ હાલ પેલું થઈ ગયું.
ચો ચો જવા પ્રોગ્રામ બનાવ્યો
તો ભલે ના કરે તમારે ડ્રાઈવરને પરિવાર
જવાનું હતું પણ લોચા પડે.
ભાઈ? હું વાત કરો છો?
હાલ હાલ તમારે અત્યારે બોલી હાલ તો ના બોલી
અરે વાત નહીં.
હાલ તો કીધું તમે.
લે બાન કરના ભાઈ
મારા ના નાખવાની બોલે.
અરે આ ભાઈ મેં એમ કીધું છે
તમે.
સાચું બોલો, મનમાંથી અંદરથી
ઉભરો.
હા, એક મિનિટ.
આવી છે બહાર, અંદરથી ફિલિંગ્સ બહાર આવી.
હા, અત્યારે લોભી બોલી હું.
તાર.
અલે રાધુભાઈ તમે
બાપુ તમે ભુવા છે, અમે ઊંધાયા છીએ, પાયલ છીએ. આ તો તારો ફોન જમ નહીં મારા ભાઈ આયા.
તમે
હવે તમે તો હારી તમે હારી ખેંચો પાછા.
ઓતરી બોલી, ઓતરી બોલી તો કોની કહે છે તો
એવું એવું ના કરો લાય.
તમે એવું જ કીધું કે એકલા એકલા ખાઈ લીધું તું, એવું જ બોલે, એવું જ
ના બોલ્યા ભાઈ,
એટલે પેલા
બોલે. વાત સાચી છે, એ જ બોલ્યા રે.
તમે ના બોલ્યા.
ચમ ખાઈ લીધું?
બોલી વાત ના કરો એમ. ચમ ફરી તું તમારે એવું કે સારું
એટલે મમ્મી ખાઈ લે ચાલે એમ.
હવે મમ્મી ખાઈ લે ચાલે.
ખાધું સારું એવું તો બુડાવીને આવ્યો
તું વિચાર કર, મમ્મી જીવ બળે મારા છોકરા તો જ કહું, અને એવું ના કીધું હું ખાઈ લઉં.
તો એના બધા જીવ ના પડે.
ખાટલું લાવવું હોય કરો.
છે ને એક થયું કે જીવ ના બોલે
જો જો કે તને જીવ ના બળે એમ કે છે,
તે હું તો અમે બળું છું બળું છું
બળવા નહીં, જીવ ના બળે.
ના બળતી હો બળતી હોય જીવ બારતી.
અમે હું તો જીવ બાળું છું. અમે તો જીવ બાળું છું. હું તો. અમે કોઈ કોમની નહીં. હવે નતું કીધું પપ્પાજી, અમે કોઈ કોમની નહીં.
તો ગઈડી થઈ ગયા પતિ.
હવે ભગવાન ઉઠાઈ લે તો સારું. નતું કીધું. આ રાખી જા હાલ, હું આગું કરું છું.
ના ના બહુ સારું કર્યું કે આટલું કઈ જમીન બચાર હતી આપવાનું.
એ બધાને એવું જ હોય, ગમે તે બૈરું રાખે ને પણ આદમી કદર ના હોય.
ના યાર એવું કે છે મને તો ફૂલ કદર હતો ને.
મારી મારી હાહુની જ વાત કરું,
હાય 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 હાય.
એ ભાઈ આવું નહીં કહેવાનું હો.
અરે મને કદર નહીં,
વાત નહીં કરું.
ના, અમે
મને કદર નહીં.
તમે તમે બોલો છો એવું તમે
કદર કરીએ છીએ બકા.
ગમે તે મારા જીવ બળે છોકરા.
કયો છો
એ આટલું મને કદર નહીં. તમે નક્કી
એ નહીં, તમે નહીં રાખતા હો ને આટલું, તમે નહીં રાખતા હો ને આટલું.
તમે જ બોલ્યા ને, અમે કેવું તમે જ કીધું ને એવું કેવું
તમે બોલ્યા
તો બોલે તમે એવું, અમે તો કોઈ કીધું નહીં.
તમે બોલ્યા અમે કઈ બોલ્યા નહીં તમારા વિશે.
હા, તાને તમે બોલ્યા.
આ ભૂપત તમે નહીં રાખતા, તમારો પોતે આટલું સાચવ્યું છે તો તમે કહેવા ઘરવાળા કોઈ કદર ના હોય.
તમે બોલ્યા
વિચાર કરજો પપ્પાજી, એ કોઈ નહીં બોલો, કોઈ વેલ્યુ ના
પતિ
તો આપણે બધા હરખા થઈ ગયા એમ કહું.
રાખી. તમે આવી ગયા તો એવું જ ને તાણે.
બધા આવી એમ ત્યાં વાંધી ના બોલ્યા હતા હાલ કે ઘરમાં કોઈ વેલ્યુ જ ના હોય એમ.
હાલ બે બાટલા પડી.
તું બેને તાર તું નડતી નહીં કોઈ.
બે
મારે રાખતી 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 રે.
લઈ લે એમ ભાઈ બાજુ આસપાસ એ બાજુ આસપાસ બાજુ તો હા એ બે ને તમારા
જો ગાઈસ, બધા મહેમાન બહાર બેઠા છે, અંદર એક મહેમાન મોય છે.
જોઈ ચાનો મચ્છર.
કેવડો મોટો હાફ બનાવ્યો જો ગાઈસ. જો ભાઈ, હા પાડી ગયા પણ અંદર આવ્યો તો.
અરે ઊંઘવા પેલા શૈલેષજી ઊંઘ પગાર દીધી.
એ ભાભી, હાફ તો જોવાનો છે, મોટો છે આ પાડા જેવો. ચલો ગાઈસ, જો કુલર બહાર કાઢ્યું છે હવે, સહી લીધી અંદર.
પેલું લેવું પડે યાર. અડધો તાપ તાપ કરી.
અડધો તાપ તાપ થઈ પછી યાદ આવી કુલર તો.
શૈલેષજીની યાર આટલી કાલ રજા આપી આપણે ઓણામજીની માં પડાવે ને એક રજા બધા ગોડામ થઈ અરે બોન પૈણાવ કાલ રજા તું હતું હવે આગળ નીકળી જાય.
તમે કીધું ના, ફોન નતો આ જણાભાઈ નો હોમાંથી કે રાહુલ લેવા આવશે સ્પેશિયલ તમને. રાહુલ લેવા આવશે એમ નતા કેતા જણાભાઈ?
હઈ પેલા શૈલેષજી કીધું
તું જતી રે ઘેર હાથ વાગે હું બાઈક પર આવ્યો હું શાંતિથી બસ રે બાપા ઘર
હું કાંઈ થઈ જવું શું કરવા આઈ અંગાત ના આઈ જય અંગાત.
તો
તમે
ભણી ખબર પડે કુલર થાય તો આપણે ઊંઘી જજો.
બધા વાળા
જગ્યા લઈ લીધી, જગ્યા લઈ લીધી, જગ્યા લઈ લીધી કમ્પ્લીટ.
એ આવ્યો, એ બીજો આવ્યો, એ હવે આટલો બીજો આવ્યો.
હું બીજો આવ્યા લઈ ગયો.
કનૈયા ઊંઘવાન તારે.
એ
જો ગાઈસ, બધા વાટ જોઈ રહ્યા છે ઊંઘવાના માટે. વરસાદ
નાટક ના કરે તારું મગજ છે ને યાર.
હજી ખાધો તો વારે થઈ નહીં.
ના
તો ફોન બોલાવો યાર, કોઈ વળી ગયું ને હું ઓન
આ બેઠક કરી હમણાં પાંચ દાડા.
લઈ આયા નાસ્તો પાછો. અલી મામા કે જલી આયા.
જા પૈસા નાસ્તો લઈ આવ્યા બિયર.
પૈસા લઈ લે. આ પૈસા લે બહુ નવાઈ લાગે ગોંડી. મને હવે પૈસા કઢાવે એટલે જબ્બર શું કહેવાય હું.
બોલું કોક રમો
લોખંડના ચણા ચબ્બા. ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ જો શેડું લો.
તો પાડું
પાક હજી હજી બે દાડે કરે કુ
આ તો જોઈ ના નવું નવું ઉદઘાટન કરતા હોય, નવું નવું ઉદઘાટન કરી માર.
કરો પાલક લે સોપ
અરે ભાઈ ઉડી જાય.
અલે આ
પેલી ચોપ પાર્ક એ પાડેલી છે.
બટન દબા કે જમ
સલા મોજી ચોપ પાર્કી યાર.
ગાઈસ, મિશન અનસક્સેસફુલ.
તું મોજી ચોપ પાર્ક ભાઈ પચા પાછા આયા હરી ફરીન.
તે નાખી દેવાનું.
તો લઈને આયા.
તો ગાઈસ, મિશન સક્સેસફુલ થાય એવું લાગતું નહીં હાલમાં.
શું લેવા
અહીં પથે પડે જગ્યા કુલર વે.
હા, આવી છે.
અરે વાયરો અરે.
અરે આવી ત્રીજી.
અય અય
અરે આવી છે.
વેચો.
અરે શું છે બધું?
ચાલ ચાલ વેચો. ચાલ ચાલ ચાલ.
ચાલો બધા
ચાલ તો ગાઈસ, જો કુલર માટે દિશા ડીશ થવા માંડી છે.
એ ગપુ બગાડ.
બધા એક જ જગ્યાએ મારા બેઠા છે.
હાડી ભાઈ
હવે આ તો બે હોય, આ તો બે હોય
દક્ષિણ વાયરો નહીં હતો.
ના ના ફરક
હોય હોય.
તું બે જરા એ ચા બનાવજે પૂજા.
વિલ્લા ગમે ત્યાંથી આછીમ લઈ આય.
સલા તું ત્યાં ઘરે જતો
જવું આનંદ પાડે.
એ તો આપ રમતા એટલે ભૂલી જાવ બાજી મેલી.
તો પાણી સારું ચાલશે,
અમે બે પૂનો હોઈ ગયા છીએ.
સારું ચાલશે યાર.
હજી લગ્નનો થાક ઉતરે નહીં કોઈ તાર તો.
હાય, હું એ બે બે નું ગાડી નાઈ.
બોલો બાબાજી, આપણી નોકરી કેવી છે કયો?
તમારી મારી સરસ એકદમ.
મારી મારી કમ્પ્લીટ આઈ એમ ફર્સ્ટ ક્લાસ ટાઈમ ટાઈમ કહે છે.
હા, ટાઈમે આવી ગયો ને.
અરે બોલો છે હું
તે તો કહો છે લગ્નનો થાક ઉતરે નહીં પીવાની એ.
હા, બોડા ભાઈ હું ગયો બહુ મજા ખાતું
સાચી વાત છે.
મસ્ત ખાધું.
ચાલ
ચાર દિવસ
બોલ, એક ગોદરું પથરા કોઈ બેઠું લઈ નહીં.
જવું નહીં.
કર્યો, હવે એમને હુઈ જવા.
આમ ગોદરો પાથરવા ગોદરો ગરમી વધારે લાગે છે.
સવારે
પહેલા ભાઈ છ
ખુલ્લા ખાટલા છે પણ
કેટલા વાગ્યા ફ્લાઇટ છે આપણે?
છ છ
ઊંઘ આવે.
છ વાગ્યાની ફ્લાઇટ છે.
આ તો ભાઈ કેવું રહ્યું આપણે ઘેર? એ તો કેવા ગાઈ દઈએ.
ચોરી આમ મજા આવી.
ચાર દિવસ એવી મજા એવી મજા પૂછો જ નહીં. શું કયો બાર વાળો થાક ઉતરી ગયો,
બહુ
ઇન્ટરવ્યુ આલતા
અમે એવું એવું લાગ્યું તમને ચાર દાંત એવું
મજા આવી. પેલું કર્યો.
જરા બી નહીં ને
એવું લાગે ને હાલ જ આયા છે, આજે જ આયા.
અમને અલે ગોલો તો ખાવ લઈ.
મજા આવી.
ઇન્ટરવ્યુ આલતા હોય એવું કરું.
અરે ગોલો ખાવા છે ફોન.
ઓ યાર, એ તું આ ડુંગળી બે
હું રહી ગયું,
એ
હોજા બેને લાફો એક મારે હમણાં.
હું રહી ગયું, રહી
ગોલો ખાન તો રહી.
તો બોલો
ગયો ને, વાત સાચી છે.
પાછી બંધ થા નહીં યાર, તું બોલો બોલો ના કરે.
છોકરા બધા ઉઈ ગયો બાપડો. આ દક્ષ બાબા ગોલો ખાવો.
અમે તો છીએ તો એ બધા હંગાત હોય તો જો ભૂલી જાઓ.
ઓય શું તા
મમ્મી બાજુ, મમ્મી બાજુ ઓલું આ કત્તી અડી જાય ને આરે ખાટલો એટલે કત્તી વાગે છે કે મમ્મી બાજુ.
ઓવે રાજી કેવું કરતા હતા?
મચ્છર.
ઇધર આયા
એમ નહીં, વિચાર કરો, એ મચ્છર જેવા
હા,
એ રહ્યા પકડો
કહેવાય.
બાબા કોબળો કોબળો
એ મચ્છર જેવા કહેવાય. મ- આ મને
પકડો
બાબા
અને મારા દીકરો વિરેન વિરેન ના
પકડો ગરમી લાગે
હા,
વિરેન નતો સાગર સાગર વિદ્યાની બોન વિદ્યાર્થી મને નહીં કે બાકી કોરે મને
અને ફોલો મચ્છર ગઈ યાર. ત્યારે જવું કે સાલું યાર ખબર છે નહીં
ના
મગ આજે મચ્છરે ખાતરદારી કરી છેલ્લે છેલ્લે.
બધો કે
તમારે વાળું કરતી
અરે છેલ્લા
લોહી કોણે નહીં
યાર શું
નહીં.
તમે રસ ને શ્રીખંડ
હે
કાપા કરે મારતો?
નતો ખાધો.
એ તમારે લોહી સારું નહીં.
ઓઢું તો મરું અને ના ઓઢું તો મરું.
પેલા આમાં થયું, પેલા ભાઈ આમાં જ્યાં ને હા હરિપક્ષમાં જ્યાં ને એટલે ત્યાં હું પેલો રસ તો શીખા બધું ખવડાવ્યું ને
અમારે લોહી મેઠું હતું એટલે ખાઈ જાવ. બધું પેટ બાજુ ઊંઘે ને તો બધા મોઢા ઉપર કરી.
આ બધું હારો ખાઈ ના નહીં.
એના મચ્છર મેક આવતી ત્યારે
બાજુ આ બાજુ નહીં પપ્પા બગા પાડે, આ બાજુ પોપટ
આખી રાત ઊંઘી ઊંઘી
મને ખણી ખાઈ અને અમે તો વિદ્યાની ગેલો કોબળો વધી
આ મને હાથે લીંડા પડી ગયા જેવાની. અરે જો સરા દે લીંડા.
બે જણ લાભ લઈ છે તાર, ચાર જણ લાભ લઈએ, ચાર જણ મસ્ત વગર
ના, ચાર જણો લે, ચાર જણો.
અને એમાં તો કેવો લાભ લેવા મળે ખબર?
મચ્છર નો. એક બે ત્રણ ચાર
મચ્છરાની બધી ના મય પૈ જાય એટલે નીકળી જાય કે કે લોહી પીવો.
પણ એનું કારણ છે યાર, કુલરના કારણે મચ્છર ટકી જ ના કે તમારા ઉપર ઉડી જ જાય.
પણ ઓય બાજુ થાય
કંટાળી મમ્મી ઊભી થાય ને મચ્છરાની નાખી.
પણ બાજુમાં આપણું ના થાય ને.
કોબળો તો ઓઢાડે.
હવે
આ દક્ષાબુન આખો મંડપ બાંધી તો એક મચ્છર તને કેડે નવાઈ લાગે છે.
અલે આ અંદર ભમર મત પહેરી તો ને મમ્મી કંટાળી ને મચ્છરદાની નાખી એકલી વાળી ના કરે ચેતા માઇક નો ઓઢાડી હોય છે
અને આ ધાબા છે મારે જાણે શિયાળા ધાબા આવે પટલો ધાબળો તો ઉડાય ખરા.
ચેતા
શેઠજી ધાબા કઈ આગળ પેલા શેણ ધાબળા જાડા
હવારે વાળી.
શિયાળાના
આવી આલ્યા તારા ઓઢીએ તો મરીએ, ના તો મરીએ. મારો પટલો તો માં ફળાય, માં ફાડી માં ફાડી ગયા ધાબળા લાયા આવે.
શૈલેષ એવા ધબડા લે ફરો કોપ.
આટું ભાઈ ખાતેદારી કરવી પડે કે યાર.
પણ એ તો શિયાળો હોય તો લાય.
આવા જાડા ધાબળા શેણ ધાબળા શું આલ્યા તારે?
એ નહીં પણ ઓઢે તો મારું ના ઓઢે તો મારું ઓઢી મારું મારું.
પટલો ધાબળું પણ તોય યાર એમ કેવું પડે.
હું અરે હું આખું ગોદરું ઓઢીને ઊંઘ્યો તો યાર વારે તો.
આ બે બે ગોદોડી ઊંઘે ખાલી આટલું ધર દેખાય.
બીજું આખી બે રાતે બોડી બે ચાર તને બોડી રાતે
પણ બકા એવા મચ્છર કેડું હું
હું તો એમ નહીં, અમે તો વિદ્યાને બે કોબરો ઓઢીને ઊંઘ્યા હતા ને તે અમને તો કઈ ખબર જ નહીં ડોક એરાક ના કોબળો નહીં સાચી ક્યાં
તું પડલા ધાબા હોય જ ને ઘરમાં તું ગોળું ખબર નહીં હવે માં પડે આખી રાત.
ઓને તો વાયરો થતો.
તમે શું સાતરા નો ઓઢાડ? સાતરો તો ખુલ્લો ઊંઘ્યો તો મસ્ત પવન આપતો હતો.
બે ચાલ ચા આ આ ચાને મજા હતી, આ ચાને
તમે તો એકલા ઓઢીને ઊંઘ્યો હતો.
એ ચાર લાભ લઈ ગયો
મજા હા લે
ના ભાઈ, આમ મો- આ- આમ કર કર બે વખત
એટલે તમે ત્રણ જણા વીડિયો ત્રણ જણા લૂછામ લૂછ કરતા હો.
હા તે અમારી આ ત્રણ જણા આખી રાત પેટી છે.
પણ ઉઘાડો થઈ જાય એટલે નહીં ઓઢતો.
પણ મચ્છર હોયથી આગળ જાત નહીં આ લોહી મસ્ત છે.
પણ મચ્છર
તો ગઈ બે ભાઈ બુંચો ઊંઘે છે એકબીજાના હાથ પકડીને શાંતિથી
કાલનો એક સીન હતો ને,
બે કાલે જેમ બે
મસ્ત મજાનો ઊંઘી ગયો.
કાલે એક વીડિયો ઉતારે ને જબરજસ્ત લાગે છે.
ઉતારો ગજબ છે બે જણા નહીં એ ગજબ કે વાતો કરું બે અલગ બે એકલો
ખાટલા બેહેલો આજુબાજુ ફાર્મ હાઉસ જેવું અને
કાલે હવે
એકલો બે વાત એક જ ખાના બે જણો આ કો આ બે જણો અને વાતો કર મારા
પગ લાય દો અને મસ્ત વાતો કરી દો એવું લાગે ને સીન કાલે. હું બતાવી હું આ જોયું સીન અને આવડું ઝાડ મસ્ત
પણ તારા બ્લોગ ના લઈ લેવાય ફોનમાં.
શરબત પીતો હતો, શરબત પીતો હતો.
અને સાદો પીને વાતો કરી દે,
પછી વાતો કરે આ
વાતો
મને પિક્ચરની સ્ટોરી યાદ એવું લાગે તો.
દોધ કાઢે
પેલો લડ્યો, પેલો આરે ગયો ને તો પેલી ખાટલો ઉપાડ્યો.
જબર લડે બે જણો ઊભો આરામ ના
લે અરે ચાદર લે.
ચલે દે આવું કોબળો અત્યારે ઉનાળામાં ના લાય.
એ શિયાળા કપડા આયા કાંઈ છે હલો
માં ફાડ નાખી અમારી હું ત્રણ ચાર યાદ ઉડાડા હતા
આ પહાડે પતાવ કરે.
હાલ લે ઉડાડું આરું લે.
સીધે બે
એ આ મખમલ જેવું કાપડ છે,
અરે ત્રણ ચાર યાદ ઉડાવે છે
એ બુબાજી બોલા,
આ મખમલ જેવું કાપડ છે.
તમે ઉડાવો છે પણ
કોબળો ઓઢે તોય મરી જઈએ, ના ઓઢે તો મચ્છર મહી નાખે.
ઉડો તો તું મરો ના ઉડો તો મરો આઠ વીલે હું માં
ભાઈ અમારા આડુભાઈ યાર મજાક મસ્તી મજા આડુભાઈ ખૂબ.
પણ આ મજાકમાં ના હો કોબળા હાલવાનું તો.
અલે રાતે ઠંડી ઉડતો ભાવે એમ.
એ ઠંડી ભાઈ રાતે.
પણ ઠંડી વાયો રાત રાતે ઠંડી
તે તમે કુલરના વાયરો ઊંઘો તમામ યુવાન તો ઠંડી જ વાગે. અને આ બાદ તો કશું ના, આ બાદ તો મચ્છર એકલા બોલાવ ખાલી.
હું તો ઓઢીને બોટ મોટો આવે બધા આજુ તો
આ આ જેવી વાતો કરે છે કે મને તો ઠંડી વાય છે, અમે એકદમ નજીક ઊંઘે કુલરના.
હા હા તો હાલ આપણે હા હા યાર તો બરાબર
એક કામ કરો તમે, એ પપ્પાજી એક કામ કરો ને, પણ તમે બે જણા આજ કરો ઊંઘો, આજ આજ એમનો ઊંઘાડો આ બાજુ
હા હા
ના યાર એમ દયા આવે દયા આવે.
દયાળો છો.
હવે મોના ભાઈ દવાખાને લઈ જાવ પપ્પા.
હા દવા નહીં જવા
બે.
મમ્મીજી જાઓ મેલા મોટો મારી આવો, જાઓ ઉષ્ણો ઉષ્ણો કરી આવડો.
સમજી લીખો પડ્યો.
મેં પેલું સુલતાન મેં
તમે જી આવો. દક્ષી તું તો બરફ ખા લઈને આવી હતી, શું કર્યું?
કોઈ હેડતું જ નહીં.
પંદર મિલો એ તો કરો.
આનું ગાળા ગમતા નહીં મારે.
આવો તાબો ઉડાડા માં હોય છે ને આખો એસી જતા હોય જો જો અમારે હાટું
એ પૂજા તું તો અરે મચ્છર લાગે રે, મચ્છર લાગે રે
અલે.
તમે રાતે ઉડાડ, તમે રાતે ઉડાડ હું.
યાર.